મંચ ઉપર સૌ પ્રબુદ્ધ મહાનુભાવો, ઉપસ્થિત બહેનો તેમજ ભાઈઓ, હું મારી જાતને આજે ગૌરવ અનુભવું છું મિત્રો કે આવું પ્રબુદ્ધ સ્ટેજ મિત્રો આપણી સમક્ષ છે અને એનો હું હિસ્સો છું. એટલે જે લોકોએ આયોજન કર્યું છે એમને હું વંદન કરું છું ને એમને મારા હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. મિત્રો, ભારતીય સંવિધાનના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આજે આપણી વચ્ચે જીવંત નથી, જીવંત નથી, પરંતુ તેમના સશક્ત વિચારો, તેમનું ચિંતન, મનન અને મંથન કરવા માટે જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે આપણે સૌ અહીંયા ઉપસ્થિત લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કેવા, ગુણવંત શાહ કહે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે સવાલદાર, જવાબદાર અને રૂઆબદાર એ રાષ્ટ્રનેતા હતા. મિત્રો, રૂઆબદાર. આપણે એમ કહી શકીએ કે બાબા સાહેબ બાબા સાહેબે ક્યારે પણ એના સમાજ માટે હાથ લાંબો નથી કર્યો મિત્રો. એને ગુણવત્તાને આધારે, એની ક્વોલિફિકેશનને આધારે જે પણ એને સમાજને આપ્યું એ સમાજને એણે એમ કીધું, બલિ કોની મિત્રો ચડાવવામાં આવે? બલિ મિત્રો બકરાઓની, તમે સિંહ છો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને આપણામાં પડેલી શક્તિઓ ને કેમ ખીલવવી, આપણામાં પડેલી શક્તિ, આપણામાં પડેલી ગુણોને કેમ ખીલવવા, તે માટેના હંમેશા મિત્રો એમણે પ્રયત્નો કર્યા છે. આપણે સૌ અહીંયા મહાનુભાવોએ એમના વિષયો મૂક્યા. મારે આપની સમક્ષ બે જ મુદ્દાઓ મૂકી અને મારી વાત પૂર્ણ કરીશ. મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એના જીવન પર સંઘર્ષ કર્યા. આપણે સૌ જાણીએ છીએ કે આપણો દેશ ઓગણીસો સુડતાલીસમાં મિત્રો આઝાદ થયો, ત્યારે ઓગણીસો સુડતાલીસની અંદર અનેક પ્રકારના પડકારો મિત્રો હતા અને એ પડકારોની સાથે સાથે આપણે જોઈએ તો હિન્દુ મુસ્લિમ વચ્ચેના સંઘર્ષો હતા. એનીથી આપણે આગળ વધીને વિચાર કરીએ તો જે વિસ્થાપિતો થયા હતા તેમના પુનર્વચન પુનઃવચન માટેના પડકારો હતા. આર્થિક ઢાંચો આ દેશનો મજબૂત બને એના માટેના પડકારો હતા. એવા સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એક ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન તરીકે જ્યારે નિમણૂક થાય છે ત્યારે એણે સૌ પ્રથમ તે સમયની આપણે જો વાત કરીએ તો Social Justice, પોલિટિકલ જસ્ટિસ અને ઇકોનોમિક જસ્ટિસ ના પણ એમની સામે મિત્રો પડકારો હતા. આની અંદર આપણે જો વિચાર કરીએ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ડ્રાફ્ટિંગ કમિટીના બંધારણ મળ્યા પછી આપણે ક્યાંક ને ક્યાંક અંશે સોશિયલ જસ્ટિસમાં, પોલિટિકલ જસ્ટિસમાં આપણે ક્યાંક ને ક્યાંક ન્યાય મળ્યો. એના આધારે આ સ્ટેજ ઉપર આપણે કલેક્ટર જોઈ શકીએ છીએ, એ મહાનુભાવો જોઈ શકીએ છીએ, એ ડોક્ટર બાબા સાહેબની દેન છે. એમાં આપણે ક્યાંક ને ક્યાંક મિત્રો આપણે આગળ વધી શક્યા. પણ આપણે વાસ્તવિકતાની વાત કરીએ આજે આપણા દેશની, તો આપણે પોલિટિકલ કોઈને કોઈ બંધારણને આધારે કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા, કોઈને કોઈ અધિકારીઓ બન્યા, કોઈને કોઈ ધારાસભ્ય બન્યા, આ વસ્તુ તો બની શકે, પરંતુ ઇકોનોમી જસ્ટિસ આપને મળી છે? તો મિત્રો ના. એનો જવાબ તમામ દિશાઓમાંથી મિત્રો નામાં આવશે. આપણે જોઈએ તો Social Justice ના જો આપણે કદાચ વિચાર કરીએ તો કદાચ વીસમી સદીના અંતમાં જે શહેરીકરણના કારણે અનટચેબિલિટી મિત્રો ઓછી થઈ, પણ હજી જે કહેવાય કે અનટચેબિલિટી મન અને મસ્તિષ્કમાં જે છે ને એ મિત્રો ડેન્જર છે બધાના માટે. શરીર રૂપે એક અનટચેબિલિટી મિત્રો ઓછી થઈ છે. આવનારા સમયની અંદર જો પોલિટિકલ તો આપણને કઈ ને કઈ કોઈને કોઈ પદો મળ્યા, પણ ઇકોનોમીમાં આ દેશની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જીવિત હોત તો ઇકોનોમી જસ્ટિસ માટે બાબા સાહેબના વિચારો કેવા પ્રકારના હોત? આજે આપણે જોઈએ છીએ તો દસ થી બાર ટકા લોકો જે કઈ આ દેશની અંદર જીડીપી થઈ રહી છે એના અંદર યોગદાન છે મિત્રો. બાબા સાહેબ હોતે તો સર્વાંગ સર્વાંગી સમાજનો વિકાસ થાય, સર્વાંગી સમાજની સુખાકારી થાય, સર્વાંગી સમાજ એની અંદર એનું યોગદાન આપી શકે તેવા તેમના કાર્યો હોતે અને તેવા તેમની યોજનાઓ હોતે. મિત્રો, આપણે સૌ બેઠા છીએ અને આપણે, હું તો મારી પોતાની વ્યક્તિગત મારી એક વાત કરીને મારી વાતને પૂર્ણ કરું, કારણ કે બીજા મહાનુભાવને આપણે સાંભળવા છે. મિત્રો, મારી આજથી છ વર્ષ અને બે મહિના પહેલા ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની અંદર પટેલ સાહેબ નિમણૂક થઈ અને નિમણૂક થયા પછી મેં મારી જાતને એક દાયરામાં બાંધી હતી મિત્રો, કે મેં મારી જાતને એક કવચ પહેરાવ્યું હતું અને એની અંદર મેં મારો ધ્યેય સ્પષ્ટ અને બહુ નક્કી કરી રાખેલો. જે જગ્યાએ હું બેઠો ત્યારે શરૂઆતના છ મહિનાની અંદર હું એ બાબતનો બધો શીખવા માટે, એને જાણવા માટે, એને એનામાં શું કરી શકાય એના માટે મિત્રો પ્રયત્નો કર્યા. મારે આજે આપને સૌને ગૌરવ સાથે કહી શકું અને મારી જાતને હું ધન્ય સમજુ કે ડોક્ટર બાબા સાહેબનો હું ફોલોવર છું. હું ત્યાં ગયા પછી મિત્રો પટેલ સાહેબ, સમાજના માની લો કે આપણે ત્યાં અમે લોકોએ બાસઠ લાખ લોકો યુવાનોની અમે છ વર્ષની અંદર મિત્રો પરીક્ષા લીધી. સાડી આઠસો અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જાહેરાતો આપી અને ત્રેવીસ હજાર પાંચસો ક્લાસ વન અને ક્લાસ ટુ અમે મિત્રો સિલેક્ટ કર્યા આ છ વર્ષની અંદર. પણ એની માટે હું તમને ગૌરવ સાથે કહી શકું કે તમારી સામે બોલનાર વ્યક્તિ કે અમે જે છ વર્ષની અંદર જે સિસ્ટમ ઊભી કરી છે મિત્રો, સિસ્ટમ શું ન થઈ શકે. અમે મિત્રો સિસ્ટમ એવી કરી કે ના જાતિની, ના ધર્મની, ના વ્યક્તિની કોઈ પણની પહેચાન નહીં. એટલે તમે તમારો માની લો કે જે કેન્ડિડેટ આવતો ને કેન્ડિડેટ, તો એ કેન્ડિડેટે એનો ફક્ત ને ફક્ત એને કોડ કહેવાનો, એને એનું નામ નહીં આપવાનું. એને એમ કહેવાનું કે હું એબી છું, એને એમ કહેવાનું કે હું એસી છું, એને એમ કહેવાનું કે હું એડી છું. આ સિસ્ટમ મિત્રો અમે ઊભી કરી. આજે બોર્ડ ચેરમેન તરીકે પણ અમને આજે પટેલ સાહેબ અમને પણ ખબર ન હોય આ પ્રકારની સિસ્ટમ મિત્રો અમે ઊભી કરી. આપ જ્યાં જગ્યાએ બેઠા હો, જે જગ્યાએ બેઠા હો ત્યાં મિત્રો બાબા સાહેબને ચૌદમી એપ્રિલ અને છઠ્ઠી ડિસેમ્બર યાદ કરીએ, પણ બાબા સાહેબે કીધું તું શું, મને યાદ કરો એમાં મને વાંધો નથી, પણ હું જે કરતો હતો ને એ શું કરવાનું છે, આપણે સૌએ આપણે સૌએ એ દ્રષ્ટિએ કામ કરવાનું છે. જ્યાં બેઠા હોઈએ ત્યારે ત્યાં બેઠા તમે શું કર્યા, પછી નિવૃત્તિ થાય ને પછી આપણે વાતો કરીએ કે હું હવે સમાજ સેવા કરવા પછી નહીં, જ્યાં જ્યારે સત્તામાં છો ને, હું તો એ કહું છું, જ્યાં બેઠા છો ત્યાં તમારી દ્રષ્ટિ, તમારી સમદ્રષ્ટિ હોવી જોઈએ. આપણે કોઈને અન્યાય નથી કરવો, પણ અન્યાય થાય ત્યાં ઊભો રહેવાની પણ માનસિકતા મિત્રો કેળવીએ તો જ હું માનું છું ત્યાં સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો એકત્રીસમી જ્યારે જૈન જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ, હું આપ સૌને વિશેષ વાત નથી કરવી મિત્રો. આપ જો જે જગ્યાએ બેઠા છો ત્યાં આપણી જગ્યા ચોખ્ખી કરીએ. આપણી જગ્યામાં જ્યારે આપણને પાવર મળે એ પાવરનો સમાજના તમામ સુખાકારી માટે આપણે ઉપયોગ કરીએ. આવનારા સમયની અંદર જે આવનારા ચૌદમી એપ્રિલ બે હજાર ત્રેવીસનું જે આ સ્ટેજે સંકલ્પ લીધું છે, આપે સૌ સંકલ્પ લીધું છે, હું પણ આપના સંકલ્પ સાથે મારા જીવનની એક એક ક્ષણ, એક એક પળ સમાજની સુખાકારી માટે, સત્યની નજીક રહેવા માટે હંમેશા પ્રયત્ન કરીશ. અને આવનારા દિવસોની અંદર મિત્રો આપણે સૌ આપણી શક્તિને ઉજાગર કરીએ. આપણે આપણી શક્તિ બહુ પડેલી છે. આજે ગામડામાં તમે છે ને એક હૈ હોય, હુતાર હોય, લુહાર હોય, કુંભાર હોય, એટલે એના થકી આખી અર્થવ્યવસ્થા ચાલતી હતી અને એના આપણે વાહક છીએ, એના આપણે વાહક છીએ. આજે કપડાં પહેરાવનાર હોય ને તો એ વણકર સમાજનો દીકરો હોય, એ કોઈ ચપ્પલ સીવનાર હોય તો એ ચમારનો દીકરો હોય. આ બધી જ પ્રવૃત્તિઓ, બધા જ જ્ઞાન, બધા જ વેપારો આપણા હાથમાં. અને આપણે અત્યારે કદાચ મારી વાતને હું ઉત્તેજિત કરીને કહું છું, પણ મિત્રો આપણી આપણે સૌ તપાસશું ને તો તમામ પ્રકારના વહીવટો, તમામ પ્રકારની જે આપણામાં કહેવાય ને સ્કિલ મિત્રો આપણા પાસે હતી અને આપણી પાસે છે, એને આપણે સૌ ઉજાગર કરીએ અને આવનારા દિવસોમાં જે સમાજની સુખાકારી માટે આપ સૌ લાગી રહો તેવી અપેક્ષા સાથે વિરમું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય ભીમ.